એસટી બસમાં પાવલું ઘટે એમ નથી.
હમ
તેલ, હાબુ, ગોળ, ઘી, કરિયાણાની દુકાન તમે લેવા જાઓ, હરામ બરોબર એક રૂપિયો કે એક આનો પણ કોઈ ઓછું લે તો નીતિન પટેલ અણવર થઈ જાય વરરાજામાંથી, આપણે જોયું છે.
હમ હમ હમ
અને જેને જાનમાં જોડવાનો ખબર નથી કે જાનમાં બોલાવશે કે નહીં, એ વરરાજા થઈને બેસી ગયા હતા vijay rupani. પસંદગી ઢોળવામાં આવશે તો એ એના પરફોર્મન્સ આધારિત હશે. ભાઈ પ્રમુખ તો હવે બધાએ વધાવી જ લેવાનું રહેશે, જય હો જય હો કરીને.
હમ
હોટડોગ છે એમ અતિ ફેવરિટ.
હમ
એમાં પહેલું નામ આવે છે તેલનું ટીપું પાણીમાં નાખો ને એ તર્યા કરે પણ ભળે નહીં.
હમ બિલકુલ.
તરે ખરું, ભળે નહીં. તમારી આ નખ છે એ આંગળીને હારે છે પણ આમ વેગળા, તમે કાપો તો લોહી ન નીકળે.
હમ હમ
એને કારણે મીઠી મૂંઝવણ હેઠળ હજી સુધી નિર્ણય થઈ શક્યો નથી. મજાલ નથી કે કોઈ ગરીબ માણસ કહી દે કાલથી એક કામ કરો, મોરબીનું કારખાનું તમારું ને ગોંડલનું કારખાનું જાફરાબાદ.
હમ છેલ્લા ઘણા સમયથી ગુજરાત ભાજપનું જે કોકડું છે તે ગૂંચવાયેલું છે અને ઘણા સમયથી પ્રદેશ પ્રમુખ કોને બનાવશે તેને લઈને ભારે ચર્ચા છે, પરંતુ હવે થોડા દિવસમાં જ અથવા તો આજકાલમાં જ ભાજપના પ્રદેશ પ્રમુખ છે, જે નવા પ્રદેશ પ્રમુખ છે જે જાહેર થવા જઈ રહ્યા છે, ત્યારે કોણ પ્રદેશ પ્રમુખ હોઈ શકે આપણે અગાઉ પણ વાત કરી છે, પરંતુ હવે છેલ્લી ઘડીએ કોનું નામ છે તે આવી શકે તેને લઈને આપણી સાથે ચર્ચા કરવા માટે હેડલાઇન ગ્રુપના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર આપણી સાથે જોડાયા છે. સીધા તેમની સાથે જ વાત કરીએ. સર, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો, આપણે અગાઉ પણ ચર્ચા કરી હતી, પરંતુ હવે કોઈ પણ ઘડીએ ભાજપના જે પ્રદેશ પ્રમુખ છે તેનું નામ જાહેર થઈ શકે છે, કોણ હોઈ શકે સર આ પ્રદેશ પ્રમુખ અને શું તેની અસર જોવા મળશે?
જુઓ, ભારતીય જનતા પાર્ટી માટે ગુજરાતના પ્રદેશ પ્રમુખ નીમવા એ એક એવી મીઠી મૂંઝવણ છે કે તમારી પાસે ઓનના પૈસા આવે, વ્હાઇટના નહીં બ્લેકના, અને એને ક્યાં નાખવા, જે ચોપડા ઉપર બતાવી શકાય એમ અથવા તો છુપાવી શકાય એમ, એ જે પૈસા આવે તો મીઠી વાત છે ને, પણ એને સાચવવાની જે મીઠી મૂંઝવણ છે એ બી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ નીમવાની મીઠી મૂંઝવણ છે.
હમ હમ બિલકુલ.
કે એવું નથી કે કોઈ કેન્ડિડેટ નથી, એવું નથી કોઈ લાયક નથી, પણ લગભગ લાયક હી લાયક હે.
હમ
હવે એમાં કોને રાખવા ને કોને નહીં રાખવા, તો કયા કારણોસર ન રાખવા, તો કયા કારણોસર કાઢવા, એ પ્રકારની જે મીઠી મૂંઝવણ અત્યારે ચાલી રહી છે એને કારણે ભારતીય જનતા પાર્ટી ઘણા સમયથી, અન્યથા તો એમ કહેવામાં આવતું કે દિવાળી પછી નવા પ્રમુખ મળી જશે.
હમ હમ નવા પ્રમુખ મળશે,
એની પહેલાં CR Patil જ્યારે કેન્દ્રમાં ચૂંટાઈ ગયા અને મંત્રી બની ગયા ત્યારે એમ લાગતું હતું કે હમણાં 2-4 દિવસમાં થઈ જશે.
હમ
પહેલી વખત એવું બન્યું છે કે કાર્યવાહ કહી શકાય એવા પ્રમુખથી ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે.
હમ
જ્યારે કે દસેય આંગળા ઘીમાં છે, એની સંગઠન મજબૂત છે, એની સરકારને કોઈ ખતરો નથી, ગમે તેને બનાવે દાખલા તરીકે તોય બીજી રીતે સરકાર કે સંગઠનને કાંઈ પ્રોબ્લેમ આમ થાય એમ નથી, બળવો બગાવત થાય એમ નથી, સમસમીને સૌ બેસી રહે એમ લાગે છે, એવું વાતાવરણ છે.
હમ હમ
વિપક્ષ નામની કોઈ ચીજ નથી, બીજી કોઈ કરતાં કોઈ ચહલ પહલ નથી, રાજકીય બિલકુલ સ્થિરતા છે. આમ તમે એના લેવલ પ્રમાણે પોલિટિકલી પ્રજા સંતુષ્ટમાં છે કે નહીં જુદી ઘટના છે, પણ પોલિટિકલી સ્થિરતા છે.
હમ
તો આવા સંજોગોમાં તો ખરેખર આમ બે ને બે ચાર જેવી વાત થઈ જવી જોઈએ કે ભાઈ ફલાણાભાઈ પ્રમુખ, તો હવે બધાએ વધાવી જ લેવાનું રહેશે, જય હો જય હો કરીને.
હમ
પણ એવું નથી, કારણ કે એ મીઠી મૂંઝવણ જે છે એ લાંબી રણનીતિનો એક ભાગ છે. હમણાં કોઈની પણ માથે હાથ મૂકે એટલે એને આશીર્વાદ મળી જાય એમ જ છે. જેપી નડ્ડા મૂકે, અમિત શાહ મૂકે, CR Patil મૂકે કે ભૂપેન્દ્રભાઈ મૂકે કે હાઈકમાન્ડ મૂકે, જેની ઉપર હાથ મૂકે એ અજરામર થઈ જાય એમ છે પ્રમુખ પદને લાગે વળગે ત્યાં સુધી.
બિલકુલ.
પણ એનાથી પછી જે મુશ્કેલી સર્જાવાની છે એના ભરત ભરવામાં વાર લાગી રહી છે. અને એ ભરત શું છે? નજીકના જ ભવિષ્યમાં ગુજરાતમાં ગ્રામ્ય પંચાયતોની અને મહાનગરપાલિકાઓની ચૂંટણી આવે છે.
ચૂંટણી આવી રહી છે.
એ ચૂંટણીને બીજો કોઈ પ્રોબ્લેમ નથી, સંગઠનની દ્રષ્ટિએ પ્રોબ્લેમ નથી, સરકારની દ્રષ્ટિએ પ્રોબ્લેમ નથી, કશું જ નથી. પણ ભારતીય જનતા પાર્ટી એવું કોઈ પગલું ભરવા નથી માંગતી જેનાથી માંડ રૂજ આવેલા ગુમડાને પાછું ખતરોડીને લોહિયાળ કરે. જો કોઈ ગમે તેને મૂકી દેવામાં આવે તો ગમે તે થઈ શકે એમ છે. સ્થિતિ એવી છે, ગમે તેને મૂકી દે ને તો ગમે એ થઈ શકે એમ છે.
બિલકુલ.
એટલે જોખી તોડીને આ અહીંયા મૂકવા પડે એમ છે, એવી સ્થિતિ છે. જોખી તોડીને એટલે શું? ભારતીય જનતા પાર્ટી એવું વિચારે છે કે જે આપણી કમિટેડ વોટ બેંક છે, જેમ કે પાટીદારો, જેમ કે સવર્ણો, જેમ કે હિન્દુ કટ્ટરવાદીઓ વગેરે વગેરે, એ તો આપણા છે જ. આપણે હવે કોને આપણામાં જોડવા છે અથવા તો જોડી રાખવા છે એની કસમકસ ચાલે છે. અને ભારતીય જનતા પાર્ટીને સૌથી મોટી ડ્રોબેક કહો તો ડ્રોબેક, સૌથી મોટો પડકાર કહો તો પડકાર, અને વિપક્ષો તરફથી ખાસ કરીને કોંગ્રેસ તરફથી જો કોઈ લલકાર કરવામાં આવ્યો હોય તો એ છે ઓબીસી વોટ બેંક. કોંગ્રેસે જ્યારથી જાતિગત રાજનીતિની વાત કરી છે કે અમે જાતિગત જનગણના કરાવીશું, rahulgandhi એ કીધું જાતિગત જનગણના એટલે શું?
જી.
હિન્દુઓમાં જ રહેલી અલગ જે જ્ઞાતિ છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, બધા જ પ્રકારના જે હિન્દુઓ છે એમાં પણ હવે એ લોકો કરવા માગે છે થોડું અલગ અલગ અલગ, કે દાખલા તરીકે બ્રાહ્મણ હોય તો પણ આટલા બ્રાહ્મણ જે છે એ લોકો સુખી છે એટલે એના અનામતનો લાભ ન મળવો જોઈએ, પણ આટલા દુઃખી છે એટલે એને મળવો જોઈએ. આવી સ્થિતિને કહે છે જાતિગત જનગણના. તો એમ કરવાથી શું થાય એમ છે, આખે આખી જે હિન્દુ વોટ બેંક તમે કહો અથવા તો ભારતીય જનતા પાર્ટીની કમિટેડ વોટ બેંક કહો, એ આખી તિત્તર બિત્તર થવાની સંભાવના છે. હાલાકી કોંગ્રેસ તો વચન આપે છે, કારણ કે સત્તા ઉપર તો એ છે નહીં, પણ બીજ જે રોપી દે, rahulgandhi એ જે બીજ રોપ્યા છે એ બીજ છે એ સ્ફોટક છે.
કારણ કે એ વિચાર રોપાઈ જાય તો પણ અસર પડે એમ છે ભારતીય જનતા પાર્ટીની વોટ બેંકમાં પણ, નજીકની ચૂંટણીઓમાં પણ અને ભવિષ્યના પણ ચૂંટણીઓમાં. એટલે ભારતીય જનતા પાર્ટી એવું ઈચ્છે કે એ વર્ગને પોતાઈકો કરી લઈએ જેની ઉપર વિપક્ષોનો ડોળો હોય. તો એ વર્ગ કયો છે? ઓબીસી. એ ઓબીસીમાંથી કોઈ પણને જો પ્રમુખ બનાવવામાં આવે, ગુજરાતથી માંડીને બીજી પણ જગ્યાએ, અત્યારે તો દેશભરમાં આ પ્રક્રિયા ચાલી રહી છે. અને દેશ લેવલે કહું તો જેમ જેપી નડ્ડા અત્યારે કાર્યવાહ છે, અહીંયા સીઆર પાટીલ કાર્યવાહ છે, બે કાર્યવાહ જ છે, હંગામી છે, પરમેનન્ટ નહીં. પરમેનન્ટ બે બાકી છે. તો કદાચ જેપી નડ્ડાની ચૂંટણી જે છે દિલ્હીની વિધાનસભાની ચૂંટણી પછી દેશને જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મળશે ત્યારે દિલ્હીની ચૂંટણી પછી. એમ અહીંયા પ્રદેશને એટલે ગુજરાતને ક્યારે મળશે? તો બસ એમાં જ પ્રોબ્લેમ છે કે તમારે જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી પહેલાં આ બધું જાહેર કરી દેવા પ્રમુખો કે પછી જાહેર કરવા. એટલે કસમકસ બે ત્રણ રીતે ચાલી રહી છે. આપણે આપણી વોટ બેંક જે સવર્ણોની છે એ જળવાઈ રહેવી જોઈએ અને બીજી વોટ બેંક ઉમેરવી જોઈએ. એને કારણે મીઠી મૂંઝવણ હેઠળ હજી સુધી નિર્ણય થઈ શક્યો નથી, કારણ કે અનેકો મુહૂર્તિયા છે, અનેકો લાયક છે, પણ એકને રાજી કરવાથી બાકીના જે નારાજગી ન થાય એની કસમકસ ચાલી રહી છે ભાઈ.
સર, સૌથી મહત્વની વાત એ છે કે કયું નામ છે એ જાહેર થઈ શકે અને આપણે પણ જાણીએ છીએ કે કોઈ પણ છેલ્લી ઘડીએ નામ બીજું આવતું હોય છે. અને બીજી તરફ જો આપણે વાત કરીએ તો શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખ છે તેને રિપીટ કરવાની શક્યતા વધુ છે કે ફરી એ પણ નવા કોઈ ઉમેદવાર ઉતારી શકે તેવા?
જુઓ, તળિયાથી નળિયા સુધી એક વાત તો કન્ફર્મ છે કે હવે કોઈ પણની પસંદગી ઢોળવામાં આવશે તો એ એના પરફોર્મન્સ આધારિત હશે. પછી કાસ્ટ તો ખરી જ, પણ સૌથી પહેલો પૈમાનો, એ પૈમાનો શું હશે? એની પરફોર્મન્સ. આ જે સંગઠનના વડા બનાવવામાં આવે છે, ગુજરાત પ્રદેશના હોય કે જિલ્લા તાલુકાના હોય, એને કરવાનું એની ઓરેટરી બેસ્ટ હોવી જોઈએ, લોક સંપર્ક બેસ્ટ હોવો જોઈએ, બને ત્યાં સુધી દાગહીન હોવો જોઈએ યા તો ઓછો દાગવાળો હોવો જોઈએ. અને તમામ જેટલા લોકો એ પ્રમુખ બને તો બાકી નીચેના બધાની ઉપર કન્ડક્ટ કરી શકો છે, લીડર અને નીડર બે. એટલે પૈમાના તો આ છે, સમજી રાખો. પહેલાં એવું હતું કે તમે કોઈ પણની ગુડ બુકમાં હો તો તમને બનાવી દેવામાં આવે, પછી અહીંયા ભલે લોકલ લેવલ તમારું કાંઈ મેળ પડે નહીં, તેલનું ટીપું પાણીમાં નાખો ને એ તર્યા કરે પણ ભળે નહીં.
બિલકુલ.
તરે ખરું, ભળે નહીં. તમારી આ નખ છે એ આંગળીને હારે છે, આમ વેગળા, તમે કાપો તો લોહી ન નીકળે. સાથે છે પણ એ બરાબર નહીં.
બિલકુલ.
એવા કેટલાય અત્યાર સુધી બની ચૂક્યા છે ગુજરાતમાં અને દેશમાં. હવે શું થયું છે, વોટર્સ એટલે કે મતદાર પોતે બહુ જાગૃત થઈ ચૂક્યો છે. એને ખબર છે કે આ પ્રોફેશન જે છે એ કેરિયર જેવું છે. આ હવે સેવા બેવાનું માધ્યમ કોઈ માનતું પહેલાંય નહોતું, પણ પહેલાં ઓછી ખબર પડતી. હવે વોટ્સઅપ યુનિવર્સિટીએ બધાને પીએચડી બનાવી દીધા છે. એટલે બધાને ખબર છે કે જેને પ્રમુખ બનાવવામાં આવશે લોટરી લાગી ગણાશે.
અને બીજું કોઈ સેવા માટે આવતું નથી અને એવી કોઈ સેવાય નથી કે તમારા વગર ન થાય. બધાને બધી મર્યાદાની ખબર પડી ગઈ. ધારાસભ્ય, સંસદ સભ્ય, ઇવન the minister, બધાની મર્યાદા બધાને ખબર પડી ગઈ કે સંસદ સભ્ય ગમે એવો કાબેલ હોય તો પણ એની જે 5-10 કરોડ રૂપિયાની ગ્રાન્ટ હોય છે એનાથી વિશેષ હરામ બરોબર પાવલું ખર્ચી શકે તો, ધારાસભ્ય ગમે એવો સક્ષમ હોય તો એની એકાદ 2 કરોડ રૂપિયાની જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ વાપરવા સિવાય એની મજાલ નથી કે એ કોઈ ગરીબ માણસ કહી દે કાલથી એક કામ કરો, મોરબીનું કારખાનું તમારું ને ગોંડલનું કારખાનું જાફરાબાદવાળું, એવું કંઈ હોય નહીં. એ બધાને ખબર પડી ગઈ કે આ કોઈનાથી ભૂંજો પાપડ ભાંગે નહીં, જે નીતિ નિયમ પ્રમાણે થાય છે આફ્ટર ઓલ. એટલે હવે એ પ્રોફેશન છે, એટલે તમારામાં કોઈને સેવકના દર્શન થતા નથી. કોઈ નથી માનતું કે તમે આવશો એટલે પ્રજાની સેવા કરશો. હવે એમ બધા માને છે કે તમે આવશો એટલે પક્ષને મજબૂત કરશો, તમે સ્વયં મજબૂત થાઓ. એમાં આ પહેલાં પહેલી વાત તો એ છે, બાય પ્રોડક્ટ છે પ્રજાનું ભલું થઈ જાય, એ તો સાઈડ ઇન્કમ જેવી વાતો છે. એટલે તમારી જાણ ખાતર સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટી વિચારી રહ્યા છે કે હવે પરફોર્મન્સ આધારિત આપણે નામ આપવા હોય તો અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જેને સૌથી વધુ આપણે કહેવાય ને કે હોટ ડોગ છે એમ અતિ ફેવરિટ, એમાં પહેલું નામ આવે છે મયંકભાઈ નાયક. mayank nayak ઓબીસી છે, mayank nayak સંસદ સભ્ય છે. mayank nayak જે છે એ અમિત શાહના ખાસમ ખાસ છે. mayank nayak જે છે એ નીચેથી ઉપરની પાયદાન ઉપર આવેલા છે, એટલે કે એને તમામ પક્ષના જેટલા લોકો છે બધા ગુજરાત એની સાથેનો તાલમેલ છે. અને તમામ જિલ્લાના પ્રમુખો નીમવા માટે જે સમિતિ ભારતીય જનતા પાર્ટીએ બનાવી હતી એ સમિતિના વડાપદ પણ ભાઈ નાયક mayank nayak હતા, રાધર હજી છે. અર્થાત મોટા ભાગના કિસ્સાઓમાં જો બીજી કોઈ, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં એવી ટેવ છે છેલ્લી ઘડીએ કંઈક થાય તો નીતિન પટેલ અણવર થઈ જાય વરરાજામાંથી, આપણે જોયું છે. અને જેને જાનમાં જોડવાનો ખબર નથી કે જાનમાં બોલાવશે કે નહીં, એ વરરાજા થઈને બેસી ગયા હતા vijay rupani. તો એવી સંભાવનાને જો બાદ કરો તો મયંક નાયકનું જે છે એ મેઇન અત્યારે લાગી રહ્યું છે. પછીથી 2, 3, 4 નામો છે, એ પછી તો પછી તમે ગમે તેના નામ આપી શકો. uday kangad નું નામ છે, અર્જુનસિંહ ચૌહાણનું નામ છે, જગદીશ પંચાલનું નામ છે, જગદીશ વિશ્વકર્માનું નામ છે, ઘણા બધા નામો છે. પણ બેઝિક વાત તમને કહું, ગમે તેને રાખે આમ ગુજરાતની જનતાને બહુ ફેર પડે એમ નથી. આ પક્ષનો પ્રમુખ થાય છે, રાજ્યનો નહીં. એટલે પક્ષને શું ફેર પડે એ આપણે ચર્ચાનો વિષય છે. ગમે તે માણસ પ્રમુખ પદે આવી જાય ગુજરાત ભાજપના, એસટી બસમાં પાવલું ઘટે એમ નથી. તેલ, હાબુ, ગોળ, ઘી કરિયાણાની દુકાન તમે લેવા જાઓ, હરામ બરોબર એક રૂપિયો કે એક આનો પણ કોઈ ઓછું લે તો, એટલે તમને ને મને આમ કોઈ ફેર પડવાનો નથી.
ભાજપને ફેર પડશે, ભાજપને ફેર પડે એટલે સરકારમાં ફેર પડે, સરકારમાં ફેર પડે ને એના હૃદયમાં રામ વસે સરકારમાં અને કંઈક રાહત બાહત આપે, એ જુદી ઘટના છે.
હમ
રણનીતિના ભાગરૂપે હો, કરુણા બરુણા કોઈને ફૂટે એમ નથી, પણ એમ લાગે કે રણનીતિના ભાગરૂપે કોઈક એવું પરફોર્મન્સ બતાવે, ધારો કે કોઈ એવો અધ્યક્ષ આવી જાય અને એ ડંકો વગાડી દે આખો ચારે કોર, વિપક્ષોને ધરાશયી કરી નાખે અને લોકોનો બહુ જુવાળ ઉત્પન્ન કરી દે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે, જે અત્યારે આમ જુઓ તો આડકતરી રીતે તો છે જ, પણ એવો ઉભાર કરી દે અને ભવિષ્યમાં જે અત્યારની ચૂંટણી છે એ તો ઠીક છે, ગ્રામ્ય લેવલની છે ને સમજ્યા જેવી છે, એમાં કંઈ વિશેષ ન કહી શકાય, પણ આ ગ્રાસરૂટ લેવલની તો કહેવાય, કારણ કે તમે શિખરની ટોચ ઉપર તમારે જવું હોય તો તમારે તળેટીની અવગણના ચાલે નહીં.
બિલકુલ. હમ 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 બિલકુલ બિલકુલ.
તો આ તળેટીની ચૂંટણી છે જે તમને શિખરની મજબૂતાઈ બતાવી શકશે, એટલે આમાં તમને જ્વલંત વિજય અપાવી શકે તો પક્ષને મજબૂત કરી દે, પક્ષને મજબૂત કરે તો ઓબ્વિયસલી તમારે એનું ઋણ અદા કરવું પડે જનતાનું, અને તમારે કેટલાક રાહત પેકેજથી માંડીને જે તમે આપતા હોય તે કરો.
હમ હમ
એટલે સીધી રીતે કહું તો જનતાને સીધી રીતે કોઈ ફાયદો, કાલને કાલ પ્રમુખ તરીકે કોઈ પણ માણસ આવે એટલે મેં આપને કીધું તેમ નથી રિક્ષાવાળો 8 આના ઓછા લેવાનો, નથી કરિયાણાવાળો એમ કહેવાનો કે ભાઈ તમે 50 ગ્રામ પણ આજથી મફત માથે લઈ જાઓ, ઘઉં ચોખા વગેરે, નથી એસટીમાં કાંઈ રૂપિયા ઘટવાના નથી, તમારું લાઇટ બિલ ઓછું આવવાનું નથી, તમારી સ્કૂલ ફીમાં કાંઈ ફેરફાર પડવાનો, એવું કાંઈ થવાનું નથી.
હમ બિલકુલ બિલકુલ બિલકુલ.
ગમે એ આવે એ પક્ષને જે કંઈ છે એ ફાયદો કે નુકસાન દેખીતી રીતે થશે.
હમ
આડ પેદાશમાં મેં તમને કીધું એમ લાંબા ગાળે પક્ષને જો એ મજબૂત કરી દે અને એવું બધું કરે અને સરકાર એમ કહે કે પ્રજાનું મારે ઋણ અદા કરવું તો જુદી વાત છે.
હમ
પણ ચર્ચાનો મુદ્દો તો શું છે, આપણો સ્વભાવ પણ જે કુથલીખોર હોય છે, શું થયું, ક્યાં અટવાણું, એટલે ચર્ચાનો આ વિષય છે, ફાયદા ગેરફાયદાનો નહીં.
હમ
જી.
હમ સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો આ હતા હેડલાઇન ન્યૂઝના group editor Jagdish Mehta sir. સરે જે રીતે વાત કરી છે, ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ છે તે કોઈ પણ ઘડીએ જાહેર થઈ શકે છે અને સાથે જે રીતે વાત કરી કે mayank nayak છે તેનું નામ જાહેર થાય તેવી પ્રબળ શક્યતા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.